નમસ્કાર મિત્રો, આજે આ દુશ્મન રાજાએ સુંદરપુર ઉપર ચડાઈ કરવાનું નક્કી કરી નાખ્યું છે અને આજે તેની પાસે બે લાખ સિપાહીઓ છે અને ચાર ચાર મિત્ર રાજા કે જેઓ આ સેનાનું નેતૃત્વ કરી રહ્યા છે. અને આ બાજુ ગામમાં હવે મુખી ભોલાને કહે છે કે ભોલા, હવે તો રાજકુમાર સુંદરપુર હારી જશે અને હવે સુંદરપુર ઉપર ફરી પેલા દુશ્મન રાજાનો ધ્વજ લહેરાશે. અને આમ આટલા શબ્દો સાંભળીને ભૂતિયો ત્યાં આવે છે અને આવીને કહે છે કે વાહ મુખી, હવે લાગે છે કે તમને તો ભવિષ્યની ખબર પડી ગઈ છે અને તમે એમ કેવી રીતે કહી શકો કે સુંદરપુરમાં હવે હાર થશે અને આ બાજુ દુશ્મન રાજાની જીત થશે. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, આ બાજુ રાજકુમારની પાસે લગભગ ત્રીસ હજાર જેટલા સિપાહીઓ છે અને હમણાં જ એમનું રાજ્ય ઊભું થયું છે, માટે એમની પાસે કોઈ જ લડવાની વ્યવસ્થા નથી, કોઈ પૂરતા સાધનો પણ એમની પાસે નથી. અને આ બાજુ પેલા ચાર ચાર રાજાઓ અને પેલો દુશ્મન રાજા અને એમની બે લાખની ફોજ, હવે આટલી મોટી ફોજ સામે સુંદરપુર દિવસના અડધા ભાગમાં નાશ પામશે. ત્યારે ભૂતિયો કહે છે કે હા મુખી, એ વાત તમારી સાચી છે. ત્યાં તો ભોલો કહેવા લાગ્યો કે ભૂતિયા, તને એક વાતની ખબર નહીં હોય, દુશ્મન રાજાએ સોગંદ ખાધા છે કે જ્યારે હું સુંદરપુરને જીતીશ ને ત્યારે સૌથી પહેલાં એ દુષ્ટ રાજાને મોતને ઘાટ ઉતારી દઈશ, એના આખા પરિવારને મારી નાખીશ અને રાજકુમારના નાના નાના ટુકડા કરી અને એને કાગડા કૂતરા ખાય એવી જગ્યા ઉપર નાખી દઈશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભૂતિયો અકળાણો અને પછી આ ભોલો કહેવા લાગ્યો કે ભૂતિયા બોલ, તું તારા મિત્રને આમ મરવા દેશે, એને બચાવવા નહીં જાય? ત્યારે ભૂતિયો કહે છે કે સાંભળ ભોલા, હું એને કેવી રીતે બચાવવા જાઉં, કારણ કે રાજકુમારના જે પિતાજી છે ને એમણે પણ મને માર્યો હતો અને જ્યારે મારો શવ પડ્યો હતો ત્યાં આવી અને મારી છાતી ઉપર પગના પાટવા મારી મારી અને એ મૃત પડેલા શવને પણ એમણે ઘાયલ કરી નાખ્યું હતું. અને મારું કરુણ મોતની તમને ખબર પડશે ને તો તમે પણ કંપી જશો. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, તારી સાથે એવું તો શું બન્યું હતું કે તું આમ સુંદરપુરનો દુશ્મન બનીને ફરે છે? ત્યારે ભૂતિયો કહે છે કે હે મુખી બાપા, આમ તો મારી સાથે ઘટના તો એવી બની છે કે અત્યારે તમને કહેવા જઉં તો મારી આંખો રડી પડશે, પરંતુ એનો જ્યારે સમય આવશે ને ત્યારે તમને આપોઆપ ખબર પડી જશે કે મારી સાથે શું શું ઘટનાઓ ઘટી છે અને આ રાજકુમારના પિતાજીએ મારી સાથે કેવો અત્યાચાર કર્યો હતો એ પણ હું તમને એક દિવસ જરૂર કહીશ. અત્યારે હું જાઉં છું. ત્યારે આ બાજુ ભોલો કહે છે કે ભૂતિયા, તારી સાથે જે થયું હોય તે ભલે થયું, પરંતુ એમાં રાજકુમારનો કાંઈ વાંક નથી, તું રાજકુમારને નહીં બચાવે.
ત્યારે ભૂતિયો કહે છે કે હું હવે સુંદરપુરને બચાવવા નથી માગતો અને આમ પણ હું સુંદરપુરમાં જવાનો જ નથી. આમ કહીને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો. અને હવે તો આ બાજુ મુખી પણ મનમાં વિચાર કરે છે કે હે ભોલા, આ તો ખૂબ મોટો ગજબ થઈ ગયો છે અને ભૂતિયો સાચે જ હવે આ સુંદરપુરના માણસોને નહીં બચાવે અને એ રાજકુમાર હવે લાગે છે કે નહીં બચી શકે. ત્યારે ભોલો કહે છે કે બીજો કોઈ માર્ગ તો છે જ નહીં, હવે શું કરીએ? અને આમ તેઓ ભારે ચિંતામાં ફસાણા છે. અને આ બાજુ હવે મહારાજ પણ ચિંતામાં ને ચિંતામાં આજે દરબારમાં બેઠા છે, પરંતુ એમના મોઢેથી એક અવાજ નથી નીકળી રહ્યો. ચૂપચાપ સુમસામ બેઠા છે અને મહારાજ તો સુમસામ બેઠા છે, એની સાથે સાથે આખી સભા સુમસામ છે. ટાંકણી પડે તો પણ અવાજ થાય એવો સન્નાટો કરી અને આજે આ રાજ દરબાર ચૂપચાપ બેઠું છે. કોઈની પાસે કાંઈ જવાબ નથી, કોઈની પાસે કાંઈ સવાલ નથી. ત્યારે રાજકુમાર ખભે તલવાર લટકાવીને આવે છે અને આવીને કહે છે કે પિતાજી, તમે લાગે છે કે યુદ્ધથી ડરી ગયા છો. ત્યારે એના પિતાજી કહે છે કે રાજકુમાર, યુદ્ધથી ડરી નથી ગયો, હાર નિશ્ચિત છે એ વાત જોઈને ડર લાગે છે. ત્યારે રાજકુમાર કહે છે કે પિતાજી, તમારે એક વાતે ખુશ થવું જોઈએ, માતૃભૂમિ માટે આપણું લોહી રેડી દેવાનો સમય આવ્યો છે અને એ સમયને આમ મિથ્યા તો નહીં જવા દઈએ. ત્યારે મહારાજ ચાલતા ચાલતા એમના દીકરાની પાસે આવીને કહે છે કે રાજકુમાર, મને ગર્વ છે કે મારી પાસે આવો બહાદુર દીકરો છે અને હવે આવતીકાલે યુદ્ધની શરૂઆત થઈ જશે. અને રાજકુમાર, હજુ પણ એકવાર તમને ચેતવું છું કે કદાચ તમે અહીંયાથી ચાલ્યા જાઓ અને કોઈ બીજા ગામડામાં જઈને રહેવા લાગો ને તો મારો વંશ બચી જાય. ત્યારે સેનાપતિ પણ કહેવા લાગ્યો કે હા રાજકુમાર, મહારાજની વાત સાચી છે, ચાલો તમને સિપાહીઓ સાથે વેશ પલટો કરી અને અહીંયાથી રાજ્યની બહાર કાઢી લઈએ. ત્યારે રાજકુમાર હસવા લાગ્યો ને કહે છે કે એટલે તમે મને ડરપોક સમજો છો? અરે હું ક્યારેય નહીં જાઉં અને લડતા લડતા મારા પિતાજીની સાથે હું પણ શહીદ થઈ જઈશ. કદાચ કોઈ મારો પોતાનો માણસ અહીંયા આવીને મારી ખાંભી બનાવશે તો બરાબર, નહીતર યુદ્ધભૂમિમાં મારો પણ દેહ રઝળતો થશે, બાકી હું એકલો જીવવા તો નથી માગતો. આમ કહીને રાજકુમારે પોતાનું મંતવ્ય જણાવ્યું અને પછી તો બધા જ માણસો કહેવા લાગ્યા કે હવે તો યુદ્ધ કરી નાખીએ અને જે થવું હોય તે થાય. અને આ બાજુ દુશ્મન રાજા હવે સુંદરપુરની સામે આવીને ઊભો રહી ગયો. તોપના મોરચા મંડાણા અને મહારાજને હવે ખબર પડી ગઈ કે હવે આપણો અંત નિશ્ચિત છે, હવે આપણી વારે કોઈ જ આવી શકે એમ નથી. અને આમ કહી અને પછી તો ત્રીસ સિપાહીઓની સાથે સેનાપતિ અને મહારાજ અને રાજકુમાર અને રામુ બધા જ લડવા માટે તૈયાર થયા છે.
અને જેવા સુંદરપુરથી બહાર નીકળ્યા એની સાથે જ યુદ્ધની શરૂઆત થઈ જાય છે. અને ફરી પાછું એ જ સુંદરપુરના એ જ મેદાનમાં આજે ફરી યુદ્ધ ખેલાવા લાગ્યું. પરંતુ આજના યુદ્ધમાં ઘટના અલગ જ છે, કારણ કે પેલી વખતે ભૂતિયો એકલો કે જે સુંદરપુર ઉપર ભારે પડ્યો હતો અને બે લાખ સિપાહીઓને વેર વિખેર કરી નાખ્યા હતા. પરંતુ આ બાજુ હવે આજે નથી ભૂતિયો કે નથી ભૂતિયાના નામનો કોઈ ડર. અને આ બાજુ ચારે ચાર પેલા રાજાઓ આગળ આવી અને આ ત્રીસ હજાર સિપાહીઓને મારવાની શરૂઆત કરી નાખી છે. ત્યારે આ બાજુ ભોલો ભારે ચિંતામાં પડી ગયો અને તે અને મુખી બંને જણા રડતા રડતા પહોંચે છે પેલા ભૂતિયા પીપળ પાસે અને ત્યાં પહોંચીને કહેવા લાગ્યા કે ભૂતિયા, ક્યાં છે તું? હવે જાગ મારા ભાઈ, તને બે હાથ જોડીને એટલું કહીએ છીએ કે આજે છેલ્લી વાર સુંદરપુરને બચાવી લે મારા ભાઈ, નહીતર આજે રાજકુમારનું મોત આવી જશે. ત્યારે તેઓ ઘણા કાલાવાલા કરે છે, ઘણા ભૂતિયાને કગરી રહ્યા છે, પરંતુ ભૂતિયો ત્યાં કોઈ વાત સાંભળતો નથી અને ત્યાં પ્રગટ પણ થતો નથી. ત્યારે મુખી કહે છે કે ભૂતિયા, મને લાગે છે કે હવે તારામાં પણ કોઈ દયાની ભાવના વધી જ નથી અને તું પ્રગટ પણ થતો જ નથી. એનો મતલબ એ છે કે હવે તું બેરો થઈ ગયો છે. ત્યારે ભોલો કહેવા લાગ્યો કે હે મુખી બાપા, ક્યાંક એવું તો નહીં હોય ને કે ભૂતિયો અહીંયા હોય જ નહીં અને આપણે તેનો પોકાર કરી રહ્યા હોય? ત્યારે મુખી કહે છે કે આટલી વહેલી સવારે ભૂતિયો આ ભૂતિયો પીપળો મૂકીને જાય ક્યાં? અને તે અહીંયાથી બીજે ક્યાંય રહેતો પણ નથી. આમ હવે આ મુખીને ને ભોલાને તો એ વાતની પણ ખબર નથી કે આજે આ પીપળમાં ભૂતિયો છે કે પછી ક્યાંય ગયેલો છે. ત્યારે ભોલો કહે છે કે મુખી ઊભા રહો, હું એ વાતની ખાતરી કરું છું. આમ કહી અને ભોલો કહેવા લાગ્યો કે ભૂતિયા, જો તું આ પીપળના ઝાડમાં હોય અને જો તું અમારી વાત સાંભળતો હોય અને જો અમારાથી રિસાઈને બેઠો હોય ને, તો ભૂતિયા તને તારા મા બાપની સોગંદ છે કે જો અમારો અવાજ સાંભળતો હોય તો અત્યારે જ અમારી સામું હાજર થા. અને આમ આવી રીતે આ ભોલો ભૂતિયાને સોગંદ આપે છે, એમ છતાં પણ ભૂતિયો ત્યાં હાજર થતો નથી. તેથી મુખી કહેવા લાગ્યા કે ભોલા, તારી વાત એકદમ સાચી પડી છે અને ભૂતિયો અહીંયા આ ભૂતિયા પીપળમાં છે જ નહીં. ત્યારે મુખી પૂછે છે કે તો ભોલા, આ ભૂતિયો અહીંયા છે નહીં તો પછી ભૂતિયો હશે ક્યાં? અને ત્યારે ભોલો હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે મુખી, ચિંતા કરવાની જરૂર નથી. ત્યારે મુખી પૂછે છે કે ચિંતા કેમ ના કરું, આ બાજુ યુદ્ધ ચાલુ થઈ ગયું છે અને હમણાં દિવસના પહેલા જ પહેરમાં આ રાજકુમાર મોતને ઘાટ ઉતરી જશે ને તો એ મારાથી સહન નહીં થાય, કારણ કે મેં છ છ મહિના સુધી મારા આ હાથે એ રાજકુમારને જમાડ્યો છે અને રાજકુમાર જેટલો સારો દીકરો મેં આપણા આખા ગામમાં નથી જોયો. રાજકુમાર ખૂબ સારો માણસ છે. ત્યારે ભોલો કહે છે કે મુખી, તમે ચિંતા કરશો નહીં, કારણ કે ભૂતિયો અહીંયા નથી ને એનો મતલબ એ છે કે ભૂતિયો વહેલી સવારે પહોંચ્યો છે યુદ્ધભૂમિમાં અને હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમારો રાજકુમાર સહી સલામત છે. ત્યારે મુખી કહે છે કે શું ભોલા, આ વાત સાચી છે? ત્યારે ભોલો કહે છે કે હા, મને એટલો તો વિશ્વાસ છે કે ભૂતિયો રાજકુમારને બચાવવા માટે પહોંચી ગયો છે. અને મિત્રો, આ બાજુ પેલા દુશ્મન સિપાહીઓ કે જેમણે આ પચીસ હજાર સિપાહીઓનો ઘેરો તોડી અને તેઓ હવે આ રામુ મહારાજ બંદી બનાવી લીધા છે. અને હવે તો આ પાંચે રાજાઓ ગોળ ગોળ ફરે છે, હાથમાં તલવાર છે ને કહે છે કે હે દુષ્ટ પાપીઓ, ભૂતિયાના કારણે તમે જીતી ગયા હતા, હવે તમે જુઓ તમને અહીંયા બચાવવા કોણ આવે છે. ત્યારે રાજકુમાર સૌથી આગળ આવીને કહે છે કે હે દુશ્મન રાજા, તારે અમને મારી નાખવા હોય ને તો સૌથી પહેલાં મારું મસ્તક ધડથી જુદું કર, કારણ કે મારા બાપનું મોત મારાથી નહીં જોયું જાય. મારા બાપુજી છે ને એ દયાના સાગર છે. ત્યારે એક દુશ્મન રાજા આગળ આવીને કહે છે કે કાંઈ વાંધો નહીં, હાલ જ તારી ઈચ્છા પૂરી કરું છું. આમ કહી અને રાજકુમારની ઉપર દુશ્મન રાજાએ તલવાર ઉપાડી અને પોતાના બાવડામાં જેટલી તાકાત હતી એટલી તાકાતથી આજે આકાશ તરફથી આ તલવાર રાજકુમારના મસ્તક તરફ આવી રહી છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે અને શું ભૂતિયો રાજકુમારને બચાવશે કે નહીં તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.